નમસ્કાર મિત્રો, જો ભારતીય રેલવેમાં કારકિર્દી બનાવવાનું સપનું હોય તો એને પૂરું કરવાનો સમય આવી ગયો છે. આરઆરબી ગ્રુપ ડી બે હજાર પચીસની ભરતી આવી ગઈ છે અને આજે આપણે એની બધી જ વિગતોને એકદમ સરળ ભાષામાં સમજીશું. ચાલો જરા ડિટેલમાં જોઈએ કે આ આખી ભરતી શું છે અને કેવી રીતે આગળ વધવાનું છે. તો આપણે શું શું જોવાના છીએ? પહેલાં તો જોઈશું કે આ તક ખરેખર કેટલી મોટી છે. પછી લાયકાત અને ઉંમરની વાત કરીશું. અરજી કેવી રીતે કરવી અને કઈ તારીખો યાદ રાખવી એ પણ સમજીશું. ત્યાર પછી સિલેક્શન પ્રોસેસ કેવી હશે અને છેલ્લે તૈયારી માટે પહેલું પગલું શું ભરવું જોઈએ. ચાલો શરૂ કરીએ. તો ચાલો શરૂઆત કરીએ આપણા પહેલા પોઈન્ટથી અને સમજીએ કે આ ભરતી કેમ એક સુવર્ણ તક છે. તો એ મોટી ખબર આવી ગઈ છે જેની ઘણા સમયથી રાહ જોવાઈ રહી હતી. રેલવે ભરતી બોર્ડ એટલે કે આરઆરબીએ બે હજાર પચીસ માટે ગ્રુપ ડી, જેને આપણે લેવલ વન પણ કહીએ છીએ, એની ભરતી બહાર પાડી છે. અને હા, આ કોઈ નાની સૂની ભરતી નથી, આખા દેશ માટે છે. હજારો યુવાનો માટે સરકારી નોકરીનું સપનું પૂરું કરવાની આ એક મોટી તક છે. જરા નંબર જુઓ, બાવીસ હજાર એકસો પંચાણું. આટલી બધી વેકેન્સી છે આખા ભારતમાં. સમજી ગયા ને આ કેટલી મોટી તક છે? મતલબ કે જો તૈયારી બરાબર કરી તો ચાન્સ પાક્કો છે. અને હા, ગુજરાતમાં રેલવેની ભરતીમાં સૌથી ઊંચું પરિણામ આપતી સંસ્થા ROJGARNEWS ACADEMY દ્વારા રેલવે ગ્રુપ ડીની બેચ નવ ફેબ્રુઆરીથી શરૂ કરવામાં આવશે, જેનો સમય સવારે આઠ અને સાંજે ચાર રહેશે અને ઓનલાઈન બેચ પણ રહેશે. આ માટે સ્ક્રીન પર આપેલા નંબર પર સંપર્ક કરી તમારું નામ રજિસ્ટર કરાવો. આ રહ્યા કેટલાક સફળ ઉમેદવારોના ફોટોગ્રાફ્સ, જે અત્યારે રેલવેની વિવિધ જગ્યાઓ પર નોકરી કરી રહ્યા છે.
અને હવે ખાસ ગુજરાતના ઉમેદવારો માટે સારામાં સારા સમાચાર. આપણું વેસ્ટર્ન રેલવે એટલે કે ડબલ્યુઆર ડિવિઝન છે ને, એમાં જ ત્રણ હજાર પાંચસો અડતાલીસ જગ્યાઓ છે. બોલો, આ તો ઘર આંગણે નોકરી મેળવવાનો જબરદસ્ત મોકો છે.
હવે સવાલ એ થાય કે કઈ કઈ પોસ્ટ છે? તો જુઓ, વેસ્ટર્ન રેલવેમાં સૌથી વધુ લગભગ સોળસો જેટલી જગ્યાઓ તો ટ્રેક મેન્ટેનર ફોર માટે છે. પછી સાતસો એકાવન જગ્યાઓ પોઈન્ટ્સમેન બી માટે અને ત્રણસો જેટલી આસિસ્ટન્ટ એસએનટી માટે છે. એટલે હવે સ્પષ્ટ ખ્યાલ આવી ગયો હશે કે કઈ પોસ્ટ પર વધુ ફોકસ કરી શકાય છે.
ઓકે, તો હવે વાત કરીએ બીજા ભાગની કે આ નોકરી માટે લાયકાત શું જોઈએ અને ઉંમર કેટલી હોવી જોઈએ. આ ભરતીની સૌથી સારી વાત શું છે ખબર છે? કે ભણતરની લાયકાત બહુ જ સિમ્પલ રાખી છે. ફક્ત ધોરણ દસ પાસ, બસ. અથવા તો જો દસ પાસની સાથે આઈટીઆઈ કર્યું હોય તો પણ ચાલે, કે પછી નેશનલ એપ્રેન્ટિસશીપ સર્ટિફિકેટ હોય તો પણ અરજી કરી શકાય છે. આનાથી ઘણા બધા ઉમેદવારો આ ભરતી માટે પાત્ર બને છે.
હવે ઉંમરની વાત કરીએ. જો જનરલ કેટેગરીમાં હો તો અઢારથી તેત્રીસ વર્ષ, જો ઓબીસીમાં આવતા હો તો ત્રણ વર્ષની છૂટ છે, એટલે કે છત્રીસ વર્ષ સુધી, અને એસસી એસટી કેટેગરી માટે પાંચ વર્ષની છૂટ, એટલે કે આડત્રીસ વર્ષ સુધી અરજી કરી શકાશે. અને હા, એક વાત ખાસ યાદ રાખજો, ઉંમરની ગણતરી પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસના હિસાબે થશે.
ઓકે, લાયકાતની વાત તો થઈ ગઈ. હવે આવીએ સૌથી ઇમ્પોર્ટન્ટ અને પ્રેક્ટિકલ વાત પર. ફોર્મ કેવી રીતે ભરવું અને કઈ તારીખો ભૂલવાની નથી.
આ તારીખો છે ને, એને ક્યાંક લખી જ લેજો. ફોર્મ ભરવાનું શરૂ થશે એકત્રીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસથી. છેલ્લી તારીખ છે બે માર્ચ બે હજાર છવ્વીસ. ફી ભરવા માટે બે દિવસ વધુ મળશે, એટલે કે ચાર માર્ચ સુધી. અને માની લો કે ફોર્મમાં કંઈક ભૂલ થઈ ગઈ, તો ગભરાવાની જરૂર નથી. પાંચથી ચૌદ માર્ચની વચ્ચે એને સુધારી શકાશે.
હવે ફી કેટલી ભરવાની છે એ પણ સમજી લઈએ. જનરલ અને ઓબીસી કેટેગરીના ઉમેદવારો માટે છે પાંચસો રૂપિયા, પણ એમાંથી ચારસો રૂપિયા પાછા મળી જશે જેવી પહેલી એક્ઝામ આપશો એટલે. અને જો એસસી, એસટી, એક્સ સર્વિસમેન કે પછી મહિલા ઉમેદવાર હો તો ફી ફક્ત બસો પચાસ રૂપિયા છે અને એ પણ પૂરેપૂરા પાછા મળી જશે. આ તો બહુ સારી વાત કહેવાય.
હવે ફોર્મ ભરતી વખતે થોડીક વાતોનું ખાસ ધ્યાન રાખજો. ફોર્મ ખાલી ઓફિશિયલ વેબસાઇટ પર જ ભરવાનું છે. જે મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી આપો એ એક જ વાર વાપરી શકાશે. ફોટો પાડતી વખતે પાછળ વ્હાઇટ બેકગ્રાઉન્ડ રાખજો અને લાઈવ ફોટો લેવાનો છે. અને સહી એ કાળી પેનથી સફેદ કાગળ પર કરવાની રહેશે. આ નાની નાની ભૂલોથી બચવું બહુ જરૂરી છે. અને હા, સાચી તૈયારી પણ એટલી જ જરૂરી છે. ગુજરાતમાં રેલવેની ભરતીમાં સૌથી ઊંચું પરિણામ આપતી સંસ્થા ROJGARNEWS ACADEMY દ્વારા રેલવે ગ્રુપ ડીની બેચ નવ ફેબ્રુઆરીથી શરૂ કરવામાં આવશે, જેનો સમય સવારે આઠ અને સાંજે ચાર રહેશે અને ઓનલાઈન બેચ પણ રહેશે. આ માટે સ્ક્રીન પર આપેલા નંબર પર સંપર્ક કરી તમારું નામ રજિસ્ટર કરાવો. આ રહ્યા કેટલાક સફળ ઉમેદવારોના ફોટોગ્રાફ્સ, જે અત્યારે રેલવેની વિવિધ જગ્યાઓ ઉપર નોકરી કરી રહ્યા છે.
ચાલો, હવે જોઈએ કે સિલેક્શન પ્રોસેસ કેવી રીતે કામ કરે છે. મતલબ કે નોકરી મેળવવા માટે કયા કયા સ્ટેપ્સ પાર કરવા પડશે.
તો જુઓ, આખી પ્રોસેસ ચાર ભાગમાં છે. સૌથી પહેલાં તો કમ્પ્યુટર પર એક ટેસ્ટ આપવાની, જેને સીબીટી કહેવાય. એમાં પાસ થાવ એટલે બીજો રાઉન્ડ, શારીરિક ક્ષમતા કસોટી એટલે કે પીઈટી. એ પણ ક્લિયર કરી લો પછી તમારા ડોક્યુમેન્ટ્સ ચેક થશે, જેને ડીવી કહેવાય. અને છેલ્લે મેડિકલ એક્ઝામ. આ ચારે સ્ટેપ પાસ કરવા ફરજિયાત છે.
હવે સૌથી પહેલા અને સૌથી અગત્યના સ્ટેપ એટલે કે કમ્પ્યુટર ટેસ્ટની વાત કરીએ. નેવું મિનિટનો ટાઈમ મળશે અને સો સવાલો છે. અને હા, નેગેટિવ માર્કિંગ પણ છે. એક ખોટા જવાબ પર વન થર્ડ માર્ક કપાશે. હવે તૈયારી ક્યાંથી શરૂ કરવી એના માટે આ સમજો. સૌથી વધુ વેઇટેજ રીઝનિંગનું છે, ત્રીસ માર્ક્સનું. પછી જનરલ સાયન્સ અને ગણિત, બંને પચીસ પચીસ માર્ક્સના. અને છેલ્લે જીકે અને કરંટ અફેર્સ વીસ માર્ક્સનું. એટલે રીઝનિંગ પર તો ખાસ ફોકસ કરવું જ પડશે.
સીબીટી ક્લિયર થઈ જાય પછી વારો આવશે ફિઝિકલ ટેસ્ટનો. તો એમાં શું કરવાનું છે? પુરુષ ઉમેદવારો માટે પાંત્રીસ કિલો વજન ઉપાડીને સો મીટર બે મિનિટમાં પૂરું કરવાનું છે. અને બીજું, એક હજાર મીટરની દોડ ચાર મિનિટ અને પંદર સેકન્ડમાં પૂરી કરવાની છે. મહિલા ઉમેદવારો માટે થોડી રાહત છે. એમને વીસ કિલો વજન ઉપાડવાનું છે અને એક હજાર મીટરની દોડ માટે પાંચ મિનિટ અને ચાલીસ સેકન્ડ મળશે. તો લેખિત પરીક્ષાની સાથે સાથે ફિઝિકલ તૈયારી પણ શરૂ કરી દેવી.
ઓકે, તો આપણે બધી માહિતી જોઈ લીધી. હવે છેલ્લો અને સૌથી અગત્યનો સવાલ, તો હવે કરવું શું? તૈયારી માટે પહેલું સ્ટેપ શું લેવું?
તો ચાલો એક ફટાફટ ચેકલિસ્ટ બનાવી લઈએ કે હવે તરત જ શું કરવાનું છે. પહેલું, ચેક કરી લો કે ભણતર અને ઉંમરના હિસાબે લાયક છો કે નહીં. બીજું, બધી તારીખો કેલેન્ડરમાં માર્ક કરી લો. ત્રીજું, ફોટો, સહી જેવા ડોક્યુમેન્ટ્સ અત્યારથી જ તૈયાર રાખો. ચોથું, એક્ઝામનો સિલેબસ બરાબર સમજી લો. અને પાંચમું, ફિઝિકલ ટેસ્ટ માટે પોતાની ફિટનેસ પર કામ કરવાનું શરૂ કરી દો.
તો આ ભરતી વિશેની બધી જ જરૂરી માહિતી આપણી પાસે આવી ગઈ છે. હવે સવાલ બસ એક જ છે કે શું આ જબરદસ્ત કરિયરની સફર માટે આપણે તૈયાર છીએ? આ મોકો વારંવાર નથી મળતો. યાદ રાખજો, આ ખાલી એક નોકરી નથી, આ દેશની લાઇફલાઇન એટલે કે રેલવે સાથે જોડાવાની અને દેશ સેવાનો એક મોકો છે. તો બસ, લાગી પડો તૈયારીમાં અને સફળતા મેળવો.